શિવરાત્રિમાં સ્પેશિયલ શક્કરિયા ખાવાનું મહત્ત્વ હોય છે અને લગભગ દરેકના ઘરે શક્કરિયાનો શીરો બનતો હોય છે. તો મેં પણ આજે મારા ઘરે શક્કરિયાનો શીરો બનાવ્યો, જેના માટે શક્કરિયાને પહેલાં સરસ રીતના ધોઈ અને કુકરની અંદર બાફી લીધા. શક્કરિયા બફાઈ ગયા એટલે ત્યારબાદ ચાળણીમાં આ શક્કરિયાને નિતારી લીધા અને થોડીવાર ઠંડા રહેવા માટે મૂકી દીધા. શક્કરિયા ઠંડા થઈ ગયા, વરાળ ઉડી ગઈ એટલે હવે શક્કરિયાની છાલ છે તે ઉતારી લીધી. આપણે જે રીતે બટેટા બાફીએ છીએ એવી જ રીતના આ શક્કરિયાને કુકરની અંદર બાફી લેવાના છે. બાફતી સમયે કાંઈ જ વસ્તુ ઉમેરવાની નથી. તો શક્કરિયાની છાલ છે તે મેં ધીમે ધીમે ઉતારી લીધી છે, કારણ કે સંપૂર્ણ શક્કરિયા ઠંડા નથી થયા, પરંતુ મેં જલ્દીથી જ છાલ ઉતારવાનું શરૂ કરી દીધું. તમે શક્કરિયા ઠરે પછી પણ છાલ ઉતારી શકો છો. તો તમે જોઈ શકો છો કે છાલ એક સાઈડ મૂકી દીધી છે અને ચાળણીની અંદર શક્કરિયા છે તે એક સાઈડ મૂકી દીધા છે. હવે એક નોનસ્ટિક પાનની અંદર 3 ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે અને ઘી ગરમ થઈ જાય એટલે ત્યારબાદ આપણે આ શીરો તૈયાર કરવાનો છે. તો આપણું ઘી છે તે ગરમ થઈ ગયું છે. હવે જે શક્કરિયાની છાલ ઉતારેલા હતા તે શક્કરિયાને આપણે અંદર ઉમેરી દેવાના છે. તમે ઈચ્છો તો કટકા કરીને પણ નાખી શકો છો અને આખે આખા પણ નાખી શકો છો, કારણ કે જ્યારે આ શક્કરિયા ઘીની અંદર ફ્રાય થશે ત્યારે ઓટોમેટિક તે સરસ મજાના એકરસ થઈ જશે. તો હવે આ શક્કરિયાને આપણે હળવા ગેસ ઉપર મિક્સ કરવાના છે, એટલે કે ઘીની અંદર આપણે સાંતળવાના છે. તો ધીમે ધીમે આ શક્કરિયા ઘીની અંદર સંતળાતા જશે અને જેમ જેમ આ શક્કરિયામાં ઘી મિક્સ થશે તેમ તેમ આ શક્કરિયા એકદમ પોચા અને સ્મૂધ થશે. શક્કરિયાની જે સ્મૂધી તૈયાર કરી હોય એ પ્રમાણેના થશે. તો તમે જોઈ શકો છો કે શક્કરિયા સરસ મજાના ઘીમાં સંતળાઈ ગયા છે. હવે મેં અંદર એક વાટકા જેટલું દૂધ ઉમેર્યું છે. દૂધથી આ શીરાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે અને શીરો એકદમ પોચો રૂ જેવો થાય છે. તો દૂધને હવે આપણે મિક્સ કરતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આ સમયે મીડિયમ રાખવાની છે અને હળવે હળવે આ શક્કરિયાની અંદર દૂધ એકદમ સરસ એકરસ થઈ જાય તેવી રીતના મિક્સ કરતું રહેવાનું છે. લગભગ 5 મિનિટ જેટલો સમય થશે અને આ દૂધ છે તે બધું જ શક્કરિયાની અંદર મિક્સ થઈ જશે અને એકદમ સરસ કૂણા રૂ જેવી સ્મૂધી છે તે તૈયાર થશે. તો શક્કરિયાની સ્મૂધી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ સમયે આપણે ઉમેરવાનો છે એલચીનો પાવડર, એલચીનો ભૂકો. મેં અહીંયા આ ભૂકો ઘરે કરેલો છે. તમે જો રેડીમેડ પાવડર યુઝ કરતા હો તો એ પણ એડ કરી શકો છો. એલચી ઉમેરવાથી આ શીરાનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવશે અને શીરામાં એલચીની સુગંધ પણ આવશે. તો એલચીનો ભૂકો છે તે એડ કરી દીધો છે અને પછી સૌથી છેલ્લે ઉમેરવાની છે ખાંડ. તો ખાંડ આપણે જે પ્રમાણે ગળાશ જોતી હોય એ પ્રમાણે ઉમેરવાની છે, કારણ કે શક્કરિયા ઓલરેડી સ્વાદમાં ગળ્યા જ હોય છે, એટલે ખાંડ મેં અહીંયા ઓછી ઉમેરી છે અને બધી જ વસ્તુઓને છેલ્લે મિક્સ કરી લેવાની છે. થોડીવાર માટે ખાંડનું પાણી થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે અને ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તૈયાર છે આપણો શક્કરિયાનો શીરો.